નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી YouTube channel Village Life with Patidar બાદશાહમાં. તો મિત્રો, કપાસની બજાર અંગેના મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તો આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, માર્ચ મહિના બાદ ગુજરાતમાં કપાસનું આગમન ફરી એકવાર 1 લાખ મણથી વધુ થવા લાગ્યું છે. મતલબ કે આવક વધી છે કપાસમાં. વૃદ્ધિના સમયગાળા પછી ભાવમાં ઘટાડો થવાને કારણે ખેડૂતોએ કપાસનો સ્ટોક છે તેના પર પકડ ગુમાવી દીધી છે અને પુરવઠો પણ ઉપલબ્ધ છે. જીનિંગ ઉદ્યોગ છે તે પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. માર્ચ દરમિયાન ઘણી રજાઓ માટે બંધ હોવા છતાં યાર્ડો બંધ હતા, તો આ સમયગાળા દરમિયાન પણ 8.34 લાખ ગાંસડીની આવક જોવા મળી હતી. આ સાથે જીનિંગ મિલોમાં પણ ઓક્ટોબરથી માર્ચના ગાળામાં 68.02 લાખ ગાંસડીનું જીનિંગ કરવામાં આવ્યું છે. તો ગુજકોટે ગુજરાતમાં સ્થાનિક કપાસના આશરે 85 લાખ ગાંસડીનું સરેરાશ ઉત્પાદન અને અથવા તો પ્રેસિંગ મહારાષ્ટ્રમાંથી કપાસના આગમનનો અંદાજ મૂક્યો છે અને આ જોતાં 80% કપાસની સિઝન છે તે પૂર્ણ થઈ ગઈ છે. ગયા વર્ષની જેમ માર્ચ સુધીમાં 55 લાખ જે ગાંસડી છે તે 5 સિઝનમાં સૌથી ઓછી હતી અને સિઝન હવે પૂર્ણ થઈ ગઈ છે. તો ગુજરાતમાં માર્ચના અંતિમ જે સરેરાશ 500 જેટલી જીનિંગ મિલો પ્રેસિંગ ચાલી રહી હતી. તે મિલો ફૂલ ટાઈમ ચાલતી નથી, પરંતુ કામના જે કલાકો છે તે લાંબા છે, પરંતુ મિલોમાં કામ ચાલુ હોવાને કારણે બહુ ઓછી મિલોના શટર બંધ છે. ગયા વર્ષે માર્ચ સુધીમાં 55.8 લાખ ગાંસડીનું પ્રેસિંગ જોવા મળ્યું હતું. તેની સરખામણી આ વર્ષે જીનમાં ઉત્પાદન વધુ થયું છે અને આ વર્ષે વધારો 23% જેટલો છે. તો સૌરાષ્ટ્રમાં પ્રિન્ટિંગ ઉત્પાદનમાં 26%નો વધારો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક સારી છે, ગામડાઓમાંથી પણ મળી રહે છે, તેમજ જમીનોમાં પૂરતી સામગ્રી ઉપલબ્ધ છે અને છેલ્લી 5 સિઝનમાં સૌથી ઓછું દબાણ 2021-22માં જોવા મળ્યું હતું, 74.29 લાખ ગાંસડીનું હતું. તો ગુજકોટ દ્વારા આનો અંદાજ છે. 2019-20માં મહત્તમ પ્રેસિંગ 96.45 લાખ ગાંસડી હતું અને ગયા વર્ષે 2022-23માં ખેડૂતોના સ્ટોક પર મજબૂત પકડના કારણે માર્ચ સુધીમાં માત્ર 55 લાખ ગાંસડીનું ઉત્પાદન થયું હતું, જે 5 વર્ષમાં સૌથી ઓછું હતું.